હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું ભટ્ટાનો ઓળો. મેં 250 ગ્રામ ભટ્ટા લીધેલા છે, 3 નંગ ડુંગળી સુધારીને રાખી છે, 3 ટામેટાની પ્યુરી કરી નાખી છે, લસણ મરચાં આદુ ક્રશ કરી નાખ્યા છે અને આપણા બેઝિક મસાલા જે આવે તે તો મેં લીધેલા જ છે. ચાલો હવે આપણે બનાવીએ ભટ્ટાનો ઓળો. ભટ્ટા લીધા હતા, મેં ધોઈને રેડી કરી નાખેલા છે. આપણે તેના પર થોડું થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું તેલથી જ. તેલ એડ કરવું ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. આ રીતે દરેકના ઉપર આપણે તેલ લગાવી લઈશું. હવે આપણે સોયની મદદથી તેના અંદર આ રીતે આપણે કાણા લગાવી દઈશું, જેનાથી તે અંદર સુધીને શેકાઈ જાય. ત્રણે ત્રણ ભટ્ટામાં આ રીતે આપણે કાણા પાડી દઈશું. ગેસની ફ્લેમ ઓન કરી છે. ઉલટ પુલટ કરીને આપણે તેને શેકી લઈશું. બંને બર્નર ઉપર હું મૂકી દઈશ. સ્લો ટુ મીડિયમ ઉપર શેકી લેવા. શિયાળામાં ભટ્ટાનો ઓળો ખૂબ જ પ્રોટીનદાયક કહેવાય છે.
મેં તેના ફોતરા કાઢી નાખ્યા છે. અંદરથી પણ આપણે જોઈ લઈએ. સરસ શેકાઈ ગયો છે. રાઈ એડ કરું, હિંગ એડ કરીએ, આદુ લસણ મરચાંની જે પેસ્ટ વાટી તે એડ કરી દઉં. ડુંગળી મેં કટ કરી છે, તમારે ગ્રેવી કરવી હોય તો પણ વાંધો નહીં. થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. તેના અંદર મસાલા કરી દઈએ અત્યારે જ. હળદર, ધાણા જીરું પાવડર, મરચું, સ્વાદ અનુસાર મીઠું, થોડોક એવો મરીનો પાવડર, સાથે થોડો ચાટ મસાલો એડ કરું છું. મિક્સ કરી દઈએ. થોડું પાણી એડ કરું, મસાલા બળી ના જાય તે માટે. તેલ સરસ ઉપર આવી ગયું છે. ટામેટા પ્યુરી એડ કરીએ, તેને પણ થોડીક વાર સાંતળી લઈશું. ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. આપણે તેના અંદર ઓળો એડ કરી દઈએ. થોડુંક એવું પાણી ફરીથી એડ કરીશું, મિક્સ કરી દઈએ. સાથે જ થોડોક એવો ગરમ મસાલો એડ કરી દઈએ અત્યારે જ. અત્યારે તમે તમારા સ્વાદ અનુસાર મસાલા ટેસ્ટ કરીને એડ કરી શકો છો. ભટ્ટા બફાઈ ગયેલા હતા એટલે તેને ચડતા બિલકુલ વાર નહીં લાગે. બસ થોડુંક એવું તેલ છૂટું પડી જાય એટલે રેડી છે આપણો ભટ્ટાનો ઓળો.
સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. આપણો ભટ્ટાનો ઓળો રેડી છે. ગેસની ફ્લેમ હું બંધ કરું છું અને થોડીક એવી કોથમીરથી આપણે ગાર્નિશ કરી દઈએ. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ, અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you for watching.